ત્રીજાના વિવાહ આયા છે ને મુહૂર્ત દોરાઈ ગયો છે ને તારીખે નીકળી ગઈ છે, એટલે વાંધો નથી. આમ પણ આ પૈસા આખા ગામમાં ફરી રહ્યો, પણ છે પૈસા કોઈ આલવા તૈયાર નથી. હવે ઘર દુધઈનું ઘર છે, દુધઈ પાસે જવા છે. દુધઈ શું કરે છે? ઓ દુધઈ,
હા બોલો બોલો પિંટાઈ, કેમ આયા છો?
શાંતિ?
બે બે શાંતિ.
અલ્યા
ચમ આયા છો? ભૂલા પડ્યા છો?
હું આવ્યો છું કોમથી લે.
શું કોમ હતું કહો?
હા, થોડે પૈસાની જરૂર હતી મારે.
શું કોમ હતું? તમારે શું કરવા છે બડી પૈસા?
અલ્યા ભત્રીજાના વિવાહ આવ્યા છે ને હવે વેવાઈ છે ને.
અલ્યા અમને તો કહેતા નથી વિવાહ આયા છે તો.
અલ્યા પણ કહેવાનું તો વાત હોભળો, પણ વેવાઈનો સમજે છોકરો હતો કે એને ભેળો ભેળો આયા મુહૂર્ત ઘટાયું પૂરું.
હમ હમ અલ્યા અમને તો મુરત જોવા લઈએ નહીં ક્યાં નહીં.
અલ્યા પણ એ કે હું મુહૂર્ત ઘટા,
એમ ના ચાલે. તમે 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 ખબર પડતી નહીં તમે કોઈ.
અલ્યા વાત હાસી છે, પણ ઈરા કે કે હું મુહૂર્ત ઘટાયું પૂરું, કીધું ઘટાવો પૂરું.
હમ અલ્યા આમ ના ચાલે, અમને તો લઈ જાય ચાર પાંચ ઘંટિયા લઈ જવા પડે.
એ તો હવે લઈ જાઓ, અમે લઈ જવાના છે વાંજમાં.
શું લઈ જાવ? લો આજે તમે તો પૈસા પૈસા લેવા આવી ગયો છો તરત.
એટલે પૈસાની જરૂર છે તેમાં તમારી પાસે આવ્યો છું. અને વેવાઈમાં ખરા ટાકડા ફોન જ કર્યો કે હવે મારે વિવાહ કરવા છે, કે મારે તો એને છોકરાના કરતા હતા કે ભેળા ભેળા આયા ખર્ચો પડી જાય, પણ ખર્ચો પડતા પડતા પણ મને વહેલું કીધું તો હું સગડો ના રોત.
હમ પણ તમારે સગવડ, તમારે તો બસ ઘંટીઓ થઈ ફરવું જ છે.
એટલે પૈસા હોય થોડાક અલગ થઈ લે.
ડોશીને દાગીના વેચી મારો.
એટલે આ ડૂસીને દાગીને છે વેસું, ડૂસીને દાગીને તો ધીરે ચડાવ તારે કે.
અલ્યા તમારા ભાઈ ભાઈ પાસે છે ને પૈસા ઘણાય.
એટલે એને મારા રાગ હમણાં રાગ ઓછો છે.
પૈસા બધાને આલે, તમને આલે?
ના હમણાં થોડા માર્યા હતા કે તાનો ઓછો બને.
હમ તમારો ગુનો જ તમારો છે તો મોડો કહેતા હો તમારો હાટીનું.
કેમ પૈસા તો એની પાસે ઘણાય છે, પણ મને શરમ તેમાં જાતો નથી.
હમ
હમણાં એ વાસમાં પૂછ્યા હતા કે બરાબર તાનો ઓછો બને.
બરોબર. હું કહેતા હો તમારા હાટી હું કહું બરી કેમ ના આલે પૈસા? કે ભાઈ કેમ ના ભાઈ બધે આલે, તમને નહીં આલે?
પણ તમે આલો કે કે એની પાસે સાલ છે હવે.
અમારા પાસે છે હશે પૈસા? કહો છે હશે પૈસા?
હા તમારી પાસે છે એટલે હું આવ્યો છું.
અમે અલ્યા અમે અમે તમા એમ નહીં, અમે એને ભાઈ પાસે તમારા ભાઈ પાસે જ લાવવા જોવે ને હજાર બે હજાર જોવે તરત હાલે.
એટલે પાયલમાં તમે શું એટલે આખા ગામમાં ફરી વળે બધા આમ જ કીધું કે પૈસા જ નથી.
ના અમને તો કેટલા જણ કોઈ ના જ પાડતા નહીં. તમે તમને કેનો ના પાડે? હું શું બેઠો છું.
મારે લાખ રૂપિયાની જરૂર હતી, ઘણી નથી લે.
હા લાખ નું બે લાખ લવરાવું પૈસા હું લેતા લેતા હો કહેતા હો પૈસા તમારે.
તમે લઈએ ને આલો તો મેં એના વગર નહીં આવો.
એટલે પૈસા શું ના હાલે? પાંચ પાંચ જણા બેઠા હોય તો આમ ઘણી વાતો કરે કે ભાઈ ભેળા રહેજો ને આમ આમ તો ઘણું ફાડતો હોય છે.
ના એનો વગર હું નહીં આવું. પણ ના ના એ દોઢો છે લ્યા, પૈસા નહીં હાલે.
હું બેઠો છું, હું લેતા આવું પૈસા, અમે શું ચિંતા.
હમણાં દોઢું બોલીને ઊભો રહે હમણાં.
અરે ચમ ના હાલે? એ શું એનો પડસાય પૈસા ચાલ છે તમને બધે હાલે છે ને?
એટલે આ પૈસા આવી છે પણ એ દોઢું બોલતો વાર ન કરતો.
દોઢું ના બોલે અમારા આગળ છે ને દોઢું બોલે એ તો અમારા આગળ તો ના બોલી ગયું દોઢું, તમને ખબર નહીં.
કોટિયાર છે, કોટિયાર એક જાતનો. એટલે આ બોલ છે એટલે મન નથી રાખતો કોઈનું.
એટલે શું હમણાં તમે હાલ ફોન કરું?
ના ભેળા થઈ આવો, ફોન તો હમણાં જૂઠું બોલજે.
ભેળા તા ફોન કરું હમણાં. હું એ હીરા ઘેરે જ છે, ક્ષેત્રમાં ક્ષેત્રમાં ઘણા રહે છે રહ્યા.
પૈસા તમે લઈને મને આલો. ના ના
પણ તમે મજૂરી કરો ને થોડીક આવખે શું કર્યું છે આખી જિંદગી?
અલ્યા મજૂરી તો કરી વાત આવે, થોડી ઘણી સગવડ છે ને, થોડા ઘણા ઉછીના જોવે છે.
કેટલા જોવે છે કહો?
મારે લાખ રૂપિયાની જરૂર છે, બીજા બધા પડ્યા છે એમ તો.
એટલે બે બે લાખનું કહું, ચિંતા મત કરો.
ના બે લાખની જરૂર નથી, લાખની જરૂર છે.
બે લાખનું કહો તો લાખ હાલે ને
એટલે આ લાખ થી બે લાખે ભરવા ખરા કે મારે લાખ રૂપિયાની જરૂર છે, બીજો તો મારા પાસે સગવડ છે.
એ તો. પણ તમારા પાસે તમારા પાસે વ્યાજ લે છે રહ્યા.
જો વ્યાજ ના લે પણ તોય લાખ રૂપિયા કરી આવે.
હડો હું જાતા ઉતારે હો.
હા જાતા હો. હા.
હા રોડો જઈને આવું.
હારો તો મોએ હેડું તો હવે.
હા રોડો, હું ફોન કરું તમને, ભેગા થવા આવો બસ.
હા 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 હેડું. અરે હારે હોય શું કરે છે? એ તું હોય શું કરે છે? એટલે આ ફોન જોઈએ દાડા ને વાળી.
તો
ઓ ફોન જોઈએ ને હવે વિવાહ આયા છે, આમ થોડા સુધરો સુધરો અને ધંધો કરવાનો થોડું રાખો.
કરો છો તને તો શું હતો છે?
જે લાવો મેળવું મેળવું ખબર ન પડે તેમાં ફોન જોજો કરો છો. ચેતનમાં કોણ કોઈ હેડ હાલ હેડ
કોઈ મારે કરવું નહીં, હું તો આ બેઠો છો.
તો જેમ કોણ કરશે તાર?
તમે રાખ શું કમાવશો
તો એમ એમ તો આખા ગામમાં ફર્યો ને એક ઠાકોરના પૈસાનો મેળો પડ્યો હશે જે હેડ.
કે મોત લેવા નહીં તો
અલા કોમ કર્યો આમ આમ ફોન કરો, લાવજે ફોન, ફોન જ લાવજે લાય હેડ.
મારા પર બેસવા જો, લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ. મારે મારે કામ કરવું જ નહીં.
ફોન કોમ કોમ કરતો નથી હેડ. પણ હું છે કોમ કરવું નથી. આટલા ફરા પાણને છૂટા કરી નાખવા છો કોઈ નહીં, ધંધો જ કરવાનો નથી.
મારે નથી, મારા પણ
કાકાને આખા દાડી ચિંતા કરે કે કરવાય.
આખા પૈસા લેવા આટલી કડા રખડ્યા, ઓમ ફર્યા ઓમ ફર્યા, ગોમાં ફર્યા. હવે પૈસા છે પેલા ભાઈ ફા ઈયન ભાઈ ફા પૈસા છે, મારા કાકા ફાહે છે, પણ આચા ના આવે પૈસા. રખડે રખડે કરે છે આખો દાડી. ભીખો વેચી ગયા મને અમારે એક તો હવે બીજો કે મેકો છે ડોનો મેકી તાર બીજો ડોનો હું ના પાડીને કશું રાખો ભીખો વેચી રહ્યો એ.
અલુડીને સોનતાળી બે સારે લેવા જતા સાર લેતા જાતા જાતા સાર લેવી પડે ને સાર હોજે ના લઈ રહ્યો. શું લઈ રહ્યો?
અલા હોળા શું કરો છો?
એ સાર દિવસો સાર.
અલા તમે તો કળ જ કરતા નહીં આખો દાડી.
અલ્યા ધંધો કરવો પડે, હાલ કેવું મોંઘવારી ટાઈમ છે.
હવે આવજો, કોમ છે થોડું.
તમારા જેવાને પૈસા ઘણા છે, આખા ગામમાં રવડો છો, ઓછું લઈ લઈ લઈ
અલ્યા તમારા પૈસા વાળા કોણ છે? અમે તમે
સો પડી સાર બે હવા ઘડી તો દૂધો આવ્યો છે.
બે હવા નથી ભાઈ, વાતો કરવાની કોમ છે થોડું.
પૈસા વાળો તો હું શું, ઘણા પૈસા છે આપણા પાસે. એટલે શું છે તમે ઠટે છે મારા પાસે પૈસા છે એમ?
હોળા મોસમ શું નો શું આવું? કોઈ બેહવા કોઈ બેહવા બેહવાનું રાખ્યું નથી તમે તો.
એટલે તમારે બે તમારે જેવા આખો બેસી ના રે કે ખોટો ટાઈમ બગાડીને માર જવાનો.
કોઈ આશીર્વાદ તમારે
મારે સાર ના લેવા જીધી આયા બપોરના તો તમે ધંધા જ નહીં કોઈ.
તો તમારે શું ધંધા છે?
ધંધો કરો પૈસા પાછો માર જેવા હાલ આપણા પાસે લોટો રૂપિયો છે.
અલા ઝાડે લેવા જતો પેલે શેડો શેડો બુરવા છે.
શેનો ઝેડ અમાર મન નતા લઈ ગયા એક ઝેડું નાડવું છે અમાર મથી પાછું.
ના ના તમારે મને નહીં લે. એટલે ના આડે ક્વીનમાં શું તો આખો દાડી બખાડા કરે.
હવે આ શેડ જ તમે પાડ્યો છે, પણ મને આડું કરવું પડ્યું. અને
હારી લ્યો, બે બે હું છે ઘડી બરાબર હમણાં હડો.
ફોન પર બેસી જો
ના એમાં છે બે તમે.
અને હારું મત લઈ જાવ પૂરું પાછા, હું હેડરું એટલે હારું ભાઈ લઈ જાવ આપણું.
ના ના લ્યો, મારે એક વાત કહેવી તમને.
શેની વાત છે? તમારા પાસે વાતો જ થઈ રહેતી નહીં.
એટલે તમે શું કરો, રાખો છો?
કયો નવરે નથી.
પેલા રે પેલા તમારા ભાઈ પિન્ટો રહ્યા ને, એને ભત્રીજાને વિવાહ છે.
ચિયો મારો ભાઈ? મારા ભાઈ નથી, એ તો દુશ્મન છે મારે.
તો શું છે? એટલે ગમે મૂલ તો ભાઈ જ જાય છે. આવું આવું શું બોલો છો? આમ તો વાતો કરો છો મોટી.
બોલો જ છે. એટલે હમણાં મને બોજીને કાકે ભત્રીજે માર્યો, તમને નહીં ખબર?
તો મને તો એ કોઈ કીધું કહેતા હતા કે મારે
ચેવો માર્યો છે, હજી મારા પગમાંથી ભાત નહીં થતી એવો માર્યો છે.
તમે ઝઘડો ચમ કર્યો હતો?
વર્ષોથી ઝઘડો હતો, જમીન ભાગ પડવા હતા, એનો ઝઘડો મીન બોજા એની મન બોજો.
એટલે હું તમારા સારા કોમથી આવ્યો હતો. તો
શું કહો હતા સારું?
મને હીરા કે પૈસાનું વેચ કરી આનો લાખ દોઢ લાખ જોવે છે યાર. એટલે
એનું નોમ જ ના લેવાનું મારા આગળ.
અલ્યા કરિયાનો આપણે બધા પૈસા આલો તમે ને કેમ નહીં કરિયાનો પૈસા?
એને શું કરવા પૈસા?
અલ્યા વિવમ ખૂટી છે ને એટલે ચિંતા ની ચિંતામાં આખો દાડી મારા અડધો કલાક મારા પાસે વાતો કરી ગયો.
પણ વિવમ છૂટતા વીસી મારે વીઘો એક વીઘો આગળ વીસો તો
અલ્યા વીઘો ના આવે આવો નવો શીખ આલો છો ભાઈ થઈ.
તો પણ હેરો મને ઝઘડા કરતા ફરે, હું પૈસા આનું એને?
અલ્યા લાખ રૂપિયા કરિયાનો ને
મારે છોકરો છે, મારે બદલે ભેળા કરું છું.
પાછા લાવશે, હું લવરાશું, હું જમીન દઉં
હાલ મારે ગાડીયું ને આ ઘર સારું ઘર ને
એમ નહીં, પણ હું જમીન થાય તમારા ભાઈ ભલે
એ વાત બધી હાસી છે, પણ ધંધો કરવો નહીં, મારે જેવો ધંધો કરવો પડે.
ધંધાનું કીધું મેં ઠપકો વગે આલ્યો ભારે,
બફોરને હું સાલ લેતો હતો, ભાઈ જ ને તમે
પણ અચાનક વિવાહ કીધું પૂરું કે વિવાહ કરવા જ પડશે. આપણે હવે ચિંતા તમારા આશરો લઈને બેઠા છીએ તો માર પાસે માગવા જ, પણ માર પાસે લાખ રૂપિયા કોઈ હોય ને તે તમે આજે એને ટેકો કરજો એટલો મૂક.
વિવાહ કરવા પડશે. તમારો ભાઈ છે કે વાહમાં છે, તમારો ભાઈ છે, તમે ના નીકળો.
પણ અમારા પાસે એટલા બધા પૈસા ના હોય ને અમે જે ધંધો કરે ધંધો તો પૈસા તમે ફેરવો છો.
હું તો ધક્કો તો એમ બોલાવતો નથી, હું છે પૈસા આનવા દઉં એમ
એ તો રાગ કરાવી નાખું, હું ચિંતા મત કરો, હું બેઠો છું તો
એમને એમ રાજ ના થાય દૂધઈ. તમે મને આલો લાખ રૂપિયા તો રાજ થાય,
આવા ઊંધો નિયમ ચાર નો છે.
તો મારે પૈસા વધારવાના જ છે, મારે તો હાલ કમાણી કરવાની છે.
લાખ આલજો કે નહીં આ લોકો હડો
લાખ તો તમને નહીં આનું, એરો મારો ઓગણે આવે બે તો મારે પૈસા આનું, તો એમને પૈસા આવે એ તો કોટ જોતો હોય વટ મેકવો પડે.
એ તો નહીં આવે, ના પાડતો હતો એ તો હું કહેશી હાલો એટલા એ તો હું ઠપકો એને એને ઠપકો આલું તમને ઠપકો આલું, બે જણા કોપરું.
એ એ વટ લઈને ફરી દોઢો છે. જો એને પૈસા જોતા હોય, જો હું પૈસા આણવા તૈયાર છું.
હમ
હવે વિવાહ છે, વિવાહ મારે આડું નહીં થવું અને ભત્રીજો એને પણ નહીં જાય.
હાચી વાત.
એટલે તમે રહ્યા ને
તમારો મૂળ ભત્રીજો છો ને.
તમે રહ્યા ને એને પૈસા જોતા હોય તો એને કહો કે હું હળે એમ કીધું છે કે પૈસા જોતા હોય તો રૂબરૂ જાય, અને ગુનો કર્યો તો મારવાનો એ કબૂલ, તો પૈસા તને વિવાહ ટેકો થાય અને વ્યાજ થાય પાછું કહેતું પૂરું વ્યાજ થાય, હું મફત કોઈ નહીં આવતો.
હાચી વાત. હું લઈને આવું તો એમ. હાચી વાત. હાડો મૂકો, હારો હાડો, હું જાતા હું એન પાસે. અલા પૈસા મફત વ્યાજ ક્યાંનું લેવાનું? ભાઈ પાસે વ્યાજ લેવાનું, બીજે પાસે લેજો વ્યાજ. મૂડી મૂડી આલશેરી પાછી.
બીજા બાવડો તરત આને છે ભાઈ, તણનો ભાઈ જ નહીં આવતો.
બટાકા વાય છે ઘણે, બટાકા લવરાવરા લાખ રૂપિયા.
બટાકા વાયા છે પણ બટાકામાં કોઈ શેલી જેવું નીકળે નહીં.
તમારે તો પૈસાથી મતલબ ભાઈ છે, હું ટેકો કરવો પડે.
રાત કરો વાયા છે આટલા કોઈ મળે થારું, બટાકામાં તો કોઈ નથી. શું લઈને આવો પાછા?
હાડો હું જાતા હું એન પાસે તો. હા હું લઈને આવું, તારા જ લઈને આવું.
હો આજે લઈને આવજો પાછા, પૈસા હું વેચ થઈ જાય.
હા
શું કરું, પૈસાનું છે સગવડ છે નહીં. પેલા દૂધઈએ કહેતા કે સગવડ હશે હું કે આવ્યો.
અલા પિંટા, ના પિંટો મારો અભળતોય નથી.
હા દૂધઈ,
શું ક્ષેત્ર મોટા મારી માર કર્યું, એની કોઈ ચિંતા છે કે નથી તમને? તમારા કરતા અમને ઘણી ચિંતા છે.
અલ્યા પણ શું કરું, અલ્યા પણ હવે શું કરું, ફરી ફરીને થાચી રહ્યો છે, પૈસાની સગવડ થતી નહીં.
તમારા ભાઈ પાસે ગયો હતો કે પૈસા આલો, પણ પિંટા લઈને મેલો, મારા ભાઈ આવાજમાં પૈસા આલો.
આ શું કહેતા હતા? ના મો નહીં, જો તમે લઈ આલો કે યાર.
અલે હેડો હેડો તમે તમે પણ મારે છે મેન
અલ્યા પૈસા, અલ્યા પેલો મને બોજીને જતો રહ્યો હતો એટલે મારે હું મારતો છું
ના મારા હેડજો, મારા છે તમે હેડજો. હું તો ભાઈ અરે તમે કોઈ બેઠા, હું બેઠો હું કીધું વગેરે ઠપકા એ નહીં આલે, તમે નહીં ઠપકો આલો, તમે ભાઈ ભાઈ મેં લડાવવાનો
ના લે ભાઈ. એ પણ તમે લાવો ખરા, પણ શું હતો તમે લાવો હું લાવો,
એમ એમ તો ના પાડે ને કે માર પાસે આવશે ને લાખના બે લાખ જોઈ હું હાલવા તૈયાર છું, વગર વ્યાજે મેં કીધા છે, એક રૂપિયા વ્યાજ નહીં હાલો.
વ્યાજ નહીં લે હડજો હડો તા.
હેડો અમે ચિંતા કર્યા મરી ગયા.
તમે મારા ખાસ ભાઈબંધ હો યાર, તમે પૈસાનું કોમ મારે સગવડ કરી. આ ખાસ ભાઈબંધ તમે
પૈસા ના આલે તો એને જ આપગાવું, ચિંતા મત કરો, હું બેઠો છું ને તમારે બધા.
તમે મારું કામ કાઢી આલ્યું હોય લ્યા.
અલ્યા ના માને તો એને અમે અમારા ટુકડી છે એમ ભેડી બેસે છે ને કાઢી મેલું એનું.
એટલે આ હું તો ચિંતા ને ચિંતા મારે શું કરું કીધું ત્યાં પૈસાનું સગવડ ન થાય કીધું.
હા બેઠા.
હવે કીધું
આ રાતનું ઊંઘવા બદલે અજવાળું કરવું પડે છે. એટલે આમ કરો, આ ગોળો નેનો પડે છે ને, આ બત્તી માર્યો ગોળો મોટો ગોળો ફીટકી નાખું.
અલ્યા હોળા શું કરો છો?
એ આ ક્યાં આવેલા? ઓ તારી મારો ભાઈ પિન્ટો દોઢો અને ઓલો દૂધો. આ માવડા અલ્યા એ ઓભળો, આ બત્તીને ગોળો ફીટ કરતો હતો, ઓછો થાય.
શું કરો છો? અલ્યા હારો ગોળો ફિટ ના કરાવરા, ગોળો અને જણો આવે એલઈડી.
અલ્યા એલઈડી ને
તમે તો આખે પેલા લોભી છો.
અલ્યા ડીમ થાય છે કે એટલે આરો કાઢી અને આરો ફીટકી નાખો.
હમ અલ્યા હારો ના કોમ આવે, એનો અલગ ગોળો આવે, ડીહેટ લાવજો. તો શું કરો કરો છો ભોડો ફૂટ?
એ તમે ભલે હોય ચમ લાયા મારા ઓણાલ
તમે શું વાત કરી ગયો છો હાલ?
વાત તો કઈ ગયા હાસી વાત તો આરો અને મારે ગતું મળતું નહીં.
પૈસાનું નહીં કહી ગયો? તમે કહો મારા ભાઈ ના આવે, મારા ભાઈ આવે એટલે આલો પૈસા આલો હવે.
તમે હાસુ લઈને હલવાન કર્યું.
તો પૈસાની જરૂર છે બે લાખની. લાખ કીધા પણ હવે બે લાખ આલવા પડશે.
લાખ રૂપિયા છે, જોતા હોય તો ભલે, ન કે વાટી વાટ વાટ પકડો બે બે
લાખ આડો લાખ આલજો તારે ના
બેહો ઓણે ઉભા ઉભા બે પૈસા જોવે છે.
શું પૈસા
અને ઓશી કેમ રાખવાનો પા?
ઓછી તમારે જવા બોલી ના ઘણા.
હું તો ઓશી હોય ગમે ગોળતો નહીં કોઈ,
તમે બેહો ને હેડો.
મારે તો પાસે નહીં બેહું.
ના તમે આવો ભાઈ,
અલા પૈસા શું ના આલે પૈસા?
એ ભાણો એ દોઢાઈ મેકે છે, મારા પાસે બેહવા માંગતો નહીં.
તમે એમ કહો.
તમે કહો
અલ્યા તમે કોકડા તમે બેસજો હોય તમારે એને મોરવી પેલા ભત્રીજા મોરે નાસવાનું છે.
ભત્રીજા મરી એમને એમ નહીં નાસું.
ઢોલ ઢોલ બે લાવવાના છે, વગી નસાડવાના છે. પૈસા તમે આલ્યા.
સમાધાનની વાત થવી જોઈએ પેલા, સમાધાન કેમ?
સમાધાન તો શું તમે તોડી નાખ્યા છે, સમાધાન કરવું છે?
એટલે આ ભત્રીજા બે જણા મને માર્યો તો હવે કહો એમ
એ તો કીધું કે છોકરા ઓકડો છો કે હવે આજથી માફી માં જ ભરી.
હા ભૂલ થઈ ગયો, નહીં આડું તમને નહીં બતાવો ભાઈ.
અલા આ મોલ તમે ભાઈ ભાઈ ભેળા છે ને અડધી રાતનો ભાઈ, આ ભાઈ કોમનો હશે ભાઈ. પૈસા અડધી
ના ના હવે તમને નહીં બતાવો, તમને હેરાન નહીં કરો ભાઈ, ભૂલ થઈ ગઈ મારી.
હું રહ્યો ને પૈસા ઓભલ આખા ગામમાં આનું છું, વિવાહ આવ્યા છે, તારે ઉછીના પૈસાની જરૂર પડી છે, મને ખબર છે. મારે
બધે મારા ત્રણ ટકા ચાર ટકા વ્યાજ લે છે, પણ તારા એક ટકો લે વ્યાજ નહીં હાલવાનું.
ના ના આ જીવન માર્યા ને મારી
મોય ચેવો છું,
ઉવે
ભૂલ થઈ ગયો, હવે તમને નહીં નહીં અડું.
હા હમારે હમા હમારી માટે હમો છું અને ઊંધા માટે ઊંધો.
ઉવે
પણ વિવાહ ગામમાં જેટલાય પૈસાની જરૂર ના હોય તો વગર વ્યાજે આનું છું.
હમ સાચી વાત, સાચી વાત.
આપણે જરૂર હોય તો હમણાં પાસે લેવા જવાનું, હું મારા ભાઈ છે બનાવવાનું.
તમે એ શું કરો, ચા ચા મેલા છે, ચા પાછી સમાધાન કરી નાખો આપણે.
સમાધાન તો થઈ ગયું, હાલે માફી માગી આપણે, આપણે માફી, આપણે કોઈ વટ રાખવો નહીં.
હમ ના ના વટ તો ના રખાય ને.
અને એને ભત્રીજા વિવાહ આવ્યા છે એમ.
હમ
અને ઓણ ચીર મુડે જોડે ચી તારીખ આવી છે?
તારીખ હવે ઢુકડી જ આવી છે, તેરમા મહિનાની તેર તારીખ,
પંદર તારીખ આવી છે આજે તો પંદર દાડા ખૂટી ને હવે.
એ બે બે ઉઠા નહીં, તેરમાં મને તેર તારીખ આવે.
કેમ? એટલે આવે શું ના આવે?
વગી જુઓ, વગી યાદ કરો ચી તારીખ આવી છે.
તેરમાની તેર ના છે.
તેરમાં તેર.
તેરમાં તેર, એટલે આ તેરમો મહિનો જ ના આવે.
હા બાર પાસે કયો, બારમા મહિના પાસે કયો, તેરમો મહિનો આવે.
હવે તમે તો બંડલ
વિવાહ કરવાને એટલા છો, આવું ને આવું કરશો તો એલા સેન લાખ રૂપિયા એ હુંજી લૂંટી જાય, લૂંટવા લૂંટી જાય તમને.
તેમાં એને કાચીના દાગીના હતા ને દેધી ચડાવવા છે. આવો મૂકવાની દાગીનો લાભો શું
આવો ને આવો મારથી બગાડી નાખશો, હાસી ચીવા આવશે. તો ચા લેતા આવો, રોજો હાડો તૈયાર થઈ ગયો છે.
હાડો હું તમે લેતા આવો ને
ના તમે જો.
આ પિંટર મેલ, તમારા ઘેરનો ચા પીવી પડો ને.
હા તો
નહીં પણ એ તો એમ
ના તમારે જવું પડે. અલ્યા જો તમે ચા,
એ બોલતા નહીં એમાં ઘેરો આ બધાથી
ના એને મેલો
અલ્યા તમે મારે જવું પડશે.
તમે જો ને.
હેડો
એ કે વટ મેટેવા છે. તમે ફોટા ફટાફટ આવજો.
લ્યો તારે ચા હાલો
મારા આનું પૈસા આનો જ તમે લો, આપે આપી સમાધાન મેચી દીધું છે.
તો તમારે હાલવી પડે ને.
તમે સમાધાન કઈ નોટજો પાછા દોઢાઈમાં મત રહેજો.
ચા પીવા બરો.
હા હા ચાલ
આ વિવાહ આવ્યા છે, વિવાહ ને આવું બધા આવો નવો રાખશો તો અને વાહનો ગોમને કોઈ નહીં આ બાજુ
હા હા હો હો
આમ પેલો લાખનો બંડલ હોદનું લઈ જાઓ બરો. હોદનું બંડલ લેવા આલે આલો રે લાખનું.
ફોનને મળી જાય પૈસા. અમે કહો પછી મોડા પીવું હું.
તમે લાવજો ને
અલ્યા પૈસા હવે તમારે રાગ કરાવે, પૈસા નહીં લઈ ગયો બધી રીતે હું કેટલો મોરવી થયું.
હવે હું પૈસા લેવા આવ્યા છે.
અને તમે હવે કોમ બમ પડતો પેલો નહીં એને બધું આયોજન કરવાનું કરો. શું તમારા વગર આયોજન બધું તમારે ઓપું છે મને કે હું
ના ના હવે આજથી આજથી ઇન ઘેર જાઉં તો તારીખ ખબર નહીં, મહિનો ખબર નહીં, એ બસ
જો તમે ચા
ચા તો બસ પીવા બે જણા.
બસ પીવો બસ પીવો.
અમારે તો ચા જોવે વાટકામ પીવા, એટલે અમારે બે જણા વાતો કરશે.
અમારે તો હા હવે રતા બીજા નહીં પીતા, તા પીતા મીચા પીવો, તમારે તો નહીં પીતા.
હું
રકામ પીવો, આ રકામ પીવો તો પૈસા તો વધારે નથી. વીઘો હતો તે વિષયમાં શું કેમ વેચવો પડ્યો?
કરિયાણાનું લિસ્ટ જોયું ને, કરિયાણાનું લિસ્ટ હોય ને આલો બધું લઈને આવેરા.
એ બધું મને દીધું અને હોદના પૈસા ઓલા લાખ રૂપિયા લઈ દો.
હું તમારે ખાલી ખાલી જે આમ બાર ગમ છે ને બાર એમ કો પર બધાને તમે,
એ કેવડાવો.
ભત્રીજા વિવાહ કેવું ના પડે કે ઉસીના
અને ખોટો ખર્ચો મત કરજો, વધારે માપ ન કરજો.
ના ના ખોટો ખર્ચો નહીં કરો.
દાગીના માપ ના લાવજો.
હું
અરે સમાજમાં બંધારણ જેવી પ્રમાણે દાગીના લાવી છે
ઓમે સમાય બંધારણ
હું
આપણે, કોઈ બીજું વધનું કોઈ લાભ.
એ સારું કર્યું, બંધારણ કર્યું સારું કર્યું. દાગીના નથી પૈસા ચેટ લાવો અને દાગીના દાડે દાડે મોટા થઈ ગયા, ખબર છે તને?
હું
અને ખોટા ખર્ચા કરે ને એ બંધ થઈ ગયું, સારું કર્યું.
એટલું સમજણ પડે છે એટલું સારું છે.
એ તો ભાઈ બેઠા ચિંતા મત કરજો, પૈસા ખૂટે તો.
આ દૂધે તમે આવજો રા પછી.
એટલે અમે તો બે જણા નાસ્તો વગે.
ભાવ હવે હું શું કહું, આપણો લાખ રૂપિયા આનું છું, વધારે જોવું પડશે ને, ભલે બે લાખ થતા, પણ ભત્રીજા વિવાહ ચેવા કરવા ટણા ટણ.
હમ
અને અને જમણવાળા મેં લાડવો, પૂરી શાક, દાળ ભાત ને છાશ
ના લાખ રૂપિયાની જરૂર છે, વધારે લઈને
હમ
હા એટલો આઈટમ વધારે નહીં રાખ.
અને શાક, બીજી આઈટમ નહીં રાખવાની, બંધા પ્રમાણે હેડવાનું.
સાચી વાત.
ના સમાજે બંધારણ કર્યું પ્રમાણે હેડવું પડે. ખોટો ખર્ચો કરીને શું કરવાનું?
એટલો ફાયદો.
શું કહ્યું
અને બે ટ્રેક્ટર કરજો બરાબર, બસ ઘણું થઈ ગયું, ખોટું સાધન વધારે નહીં કરવું.
બે ટ્રેક્ટર કરશે બરો. પેલા જૂના વખત કંઢિયાળી જતા ને અને ટ્રેક્ટર શણગારી જવાનું, મંડપ બંડપ બોજી મસ્ત કરીએ તો હું મસ્ત કરાવી જબર.
હું હું હું
તમે આવજો પાછા.
હું આવશું ને
તમે આવી છે દૂધ થઈ
હવે આપણે ભેળા થઈ અને ટનાટન વિવાહ કરવાના છે. ભત્રીજા
ભત્રીજાની જોન જોડવાની છે ટનાટન.
ભાળો અભળો, ભૂલ ચેટલે છે? ભત્રીજા વિવાહ આયા, ઉસીના પૈસા આખા ગામમાં ફર્યા મન.
કોઈ ના હાલે, કોઈ વિશ્વાસ કરતા આ તો બોલવાનું છે કસોડ છે, બોલવાનું તો એ તો હાલ ઘરે જ જાય એટલે આયા છે.
ના ના હવે વિવાહ પછી હમું રહેવું પડશે.
તો હું બધું પહાડી બધું કરાવડાયું.
એ તો પૈસા પણ હું જમીન ગયો છું ને, ચિંતા મત કર.
તો ઉસીના આ ઉસીના પૈસા છે કે ઉસી આપણે જે વ્યાજ લ્યો છે, ભાઈનું ગતું ના લ્યો, લાખ ને બે લાખ જોતા હોય તો બોન્યું.
હમ હોવે. તો ભાઈ ચિંતા આવે ખરી?
ના ના, હવે ચિંતા કોઈ નહીં.
અને આપણા એ આપણે માને તો આવી જોઈએ. આપણો હગો ભાઈ છે ને, બહારનું કામ કરો, હગા ભાઈનું ના કરો તો શું શું રે આપણું?
હા સિવાય. હમ અને મૂલ્ય ખરા ટાઈમે તમારા ભાઈએ હીરો જ કોમ આવશે.
બસ તો ઉસીના પૈસા મળી જાય હો.
હા રોડો, હવે મેં હેડો.
તમે તો ટણાની વ્યવહાર આપણે
તમે તાર પૈસાની ચિંતા મત કરજો, તમે વિવાહ કરો, વિવાહની તૈયારી કરો.
એટલે પૈસા જ લઈ જા. હા હડો દૂધે આપણે.
એ આવજો તો.
ચાલો તો
હા
એ હો,
ના તમે આલજો રી ઘેર.
એ હાંજુ બધું તો.
ડોશી ચાય તરત મેલે પર તમારા ઘેર તો જો તો મને ચા પાયા તમે?
એ તો બાપા. હા
સારું,
હા, એ હારો આવજો.
દૂધે હડો તાર.
તમારું કામ થઈ ગયું ને?
એ દૂધઈ, તમે મારું છે ને લાખ રૂપિયાનું કોમ કાઢ્યો, તમારા ગણ ના ભૂલવરાય.
બોલો બોલો. હમ અરે ગમે એવાનું કામ કરવું પડે.
કેમ કે અમે બે ભાઈ નતા બોલતા ને, રાગ તમે કરાવરાય.
એટલે હારા કોમમાં તો પગ.
અને હવે તમે છે ને પૈસાનું કામ કરી આલે ને, એટલે આજ પછી જોવા મળ્યું કે તમારે જેવો ભાઈબંધ ખૂબ આવો ભાઈબંધ હોય ને તો બધાનો રાગ કરી આલે.
હમ હવે એટલે તમે પાછું ખોટું કામ કરો છો.
એટલે હવે નહીં કરો, ના હવે નહીં બગાડો.
ભાઈ ના બગડે ભાઈ, ભાઈ તો ભગવાન કહેવાય.
વાત સાચી. આ મારો ભાઈ હતો ને, આવ્યો આવ્યો કોમ આવ્યો.
અડધી રાતનો કામ આવ્યો કે ના આવ્યો? કોઈ દુઃખ હોય કોઈ દસ રૂપિયા તમારે હાલતું હતું?
તમે હતા ને લવરવરાયો ના હાલતું. અને વાત સાંભળો, અને હવે મારા ભત્રીજાને વિવાહ કરવા ને, હવે ચિંતા નથી.
આ ના આલ્યા તો હોવે
હીરો ખખડીને બોલતો ને એટલે હવે મારો વાંધો નથી.
હોવે કીધું કે લાખનું કીધું, પણ કેટલા કીધા?
શું શાંતિ વિવાહ પટી જાય.
બે લાખ કીધા કે ના કે?
બે લાખ, હા બે લાખ કીધા કીધા.
અરે બે નહીં, જેટલું થાય ખર્ચો બધો કરવા તૈયાર. એમ તો પૈસા તો ક્યાં પાછો પડે ભાઈ બેલે, પણ તમે બગાડો છો, ના બગડવરાય.
ના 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 હવે નહીં બગાડ. હા હા રોડો, હવે હું હેડું.
હમ
અને હવે મારા ચિંતા નથી હો. હવે તો ટેન્શન હતું પણ હવે ટેન્શન ઓછું થઈ ગયું.
હવે ચિંતા ના કરવાની. અરે ટેન્શન કોકની વાત કરો, ટેન્શન દૂર થાય. અડધા ઓમ ને ઓમ ઓમ ને ઓમ અડધા ચિંતા ની ચિંતા બાપડા થાકે પરા.
વાત સાચી છે, વાત સાચી છે,
આવો ભાઈનો ટેકો મળે તો કોઈ કોઈ થાકે જ નહીં.
વાત સાચી છે. ભરભારા લાવવા એના કરતા ભાઈના પાસે લાવવા હારા.
હોવે આશી વાત.
શું કેવું?
પરભારા તો તમને ઊંઘવાના જ રાતના, અને તો ચક્રો સુધી ચડાવે, ખબર છે ને?
વાત સાચી છે.
આ જેવા જેવા કિસ્સા બને છે, પૈસા જેટલા બાપડા ખોટા કામ કરે છે.
ના ના હા વાત સાચી છે. અટવાઈ જાય.
હા રોડો.
હા સારું, આવજો હો.
હા.